તો ખાસ મહેસાણામાં બિલ્ડરો અહીંયા બેફામ બન્યા છે. પોતે જે પ્રોજેક્ટ્સ મૂકવાના છે, અમલમાં મૂકવાના છે, તેની જાહેરાત માટે હોર્ડિંગ્સ લગાવ્યા, પરંતુ હોર્ડિંગ્સ લગાવવા માટે તેમણે ચાર વૃક્ષો કાપી નાખ્યા. અહીંયા વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું કારણ કે પોતાના પ્રોજેક્ટની જાહેરાત થાય. વૃક્ષ કાપી નાખવાની બિલ્ડરોને આખરે પરવાનગી આપી કોણે? પાયલ યાદવ જોડાઈ ગયા છે. પાયલ, કયા વિસ્તારની આ ઘટના છે અને વૃક્ષો કાપવાની આખરી પરવાનગી બિલ્ડરોને કઈ રીતે મળી? શું તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવી જ્યારે આખું આખું હોર્ડિંગ્સ ઊભું કરી દેવામાં આવ્યું?
ચોક્કસ પ્રીતિ, મહેસાણામાં બિલ્ડરો અને ડોક્ટરો જે છે તે બેફામ બન્યા છે. હાઈવે ઉપર પોતાના જે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનની જે પ્રોજેક્ટો તેઓ નાખતા હોય છે ત્યારે તેના હોર્ડિંગ્સો જે છે તે લગાવવા માટે આ વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવે છે, ત્યારે કોઈ પણ પ્રકારની પરવાનગી તેઓ લેતા નથી. અને અત્યારે રાધનપુર રોડની વાત છે, રાધનપુર રોડ ઉપર જે પ્રકારે મોટા પ્રોજેક્ટો કરવામાં આવી રહ્યા છે તેમાં હોર્ડિંગ્સો લગાવી દેવામાં આવે છે. અત્યારે આઠ ચાર જેટલા ઝાડ જે છે તે કાપી નાખવામાં આવ્યા છે અને અત્યારે ટોટલ પચીસ જેટલા ઝાડ કાપ્યા હોવાની માહિતી સામે આવી રહી છે. ત્યારે ભાજપના પૂર્વ શહેર મહામંત્રી જે છે રાજુભાઈ ચૌધરી, તેમણે આ વિડીયો પણ Viral કર્યો છે સોશિયલ મીડિયામાં અને તેમને અગાઉ લોકોને રજૂઆત પણ કરી છે. જે બિલ્ડરો વૃક્ષો કાપે છે તેમને પૂછ્યું છે, પરંતુ તેઓ જવાબ નથી આપતા. પરવાનગી વગર વૃક્ષો કાપવામાં આવે છે ત્યારે એક બાજુ જે છે તે સરકાર વૃક્ષો વાવો અને વૃક્ષારોપણના જે મહા પ્રોગ્રામો જે કરવામાં આવે છે, મહેસાણામાં સત્યાવીસ તારીખથી આ વૃક્ષારોપણનો કાર્યક્રમ જે છે તે થવાનો છે.
જી,
સત્તર છ તારીખ સુધી આ પ્રોગ્રામ જે છે તે થવાનો છે. ત્યારે આ જ પ્રકારે બિલ્ડરો જયારે વૃક્ષોનું નિકંદન કરતા હોય છે ત્યારે અધિકારીઓ નહીં નજરમાં પણ કઈ આંખ આડા કાન કરતા હોય છે અને વૃક્ષોનું નિકંદન નીકળી ગયું છે. જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે પાયલ.